Hello friends, good evening. તો બહુ ઝાઝા દિવસના ગેપ પછી પાછો આવી ગયો છે મારો વિડીયો. તો ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ અને કેમ છો બધા? અને બહુ મારો વિડીયો તમે મિસ કરતા હતા. જીએનસીનું બહુ પૂછતા હતા કે જીએનસીને કેમ નહીં આવે વિડીયો, જીએનસી શું કરે છે, જીએનસીને અમારે જોઈ છે. હું ક્યાંય ગઈ હોય તો ત્યાં પણ મારા સબસ્ક્રાઈબ મને બહુ મળતા હતા. હેલો, તો જીએનસી તમને હેલો કરે છે. તો જીએનસી હમણાં ઉઠી જ છે, તો જીએનસીના હજી વાળ ઉડાવવાના બાકી છે. તો હમણાં જીએનસીને તૈયાર રેડી કરી દઈએ આપણે અને પછી આપણે જઈએ. તો હમણાં આવે છે મમ્મીનો બર્થડે, તો મમ્મી માટે ગિફ્ટ લેવા જવાનું છે. તો પપ્પાએ કે તમને જી ગમે ને એ મમ્મી માટે લઈ લેજો. તો પપ્પાએ પૈસા અમને આપી દીધા છે કે તમે તમારી પસંદનું લઈ લેજો. તો આપણે છે ને પ્રમિલા માસીને તેડીને જવાના છે. તો મમ્મીની પસંદ થોડી થોડી પ્રમિલા માસીને ખબર હોય, એમ કે બેનું બેનુંને ખબર હોય, તો અમને પણ ખબર છે મમ્મીની પસંદ તો, પણ થોડુંક પ્રમિલા માસી ને અમે એને બધું ચોઈસ કરીએ તો થોડુંક મમ્મીને સારું લાગે, એમ ગમી જાય. તો લઈને જવાના છે પ્રમિલા માસીને અમે. તો ચાલો, પ્રમિલા માસીને ફોન કરી દીધો છે, એ ગામમાં આવી જવાના છે અને અમે હવે નીકળીએ થોડીક વારમાં. તો હાલો, હવે મમ્મી માટે શું લઈએ એ તમને બતાવશું. મમ્મીએ હમણાં વચ્ચે કીધું હતું કે મારે આ લેવું છે એમ વાત કરતા હોય, તો આપણે ચાલો એ જોવા જવાનું છે, તો એ લઈ આવીએ અને પછી તમને હું આગળ બતાવીશ વિડીયોમાં કે અમે શું લીધું મમ્મી માટે. તો ચાલો. અને Tanish છે ને આવી જ રીતે હોય, જ્યારે તમને વિડીયોમાં જોવા મળશે ત્યારે તમને આવી રીતે જોવા મળશે. તો કાલ રાતનું મારા ગળામાં થોડુંક ખીચ ખીચ થઈ ગઈ છે. તો જીએનસીને કરી દીધી છે મેં રેડી ને જીએનસીને આજે સ્વેટર પહેરાવી દીધું છે, કારણ કે ઠંડી છે બહાર. તો જીએનસીને ટોપી ને બધું લઈ લીધું છે. જીએનસી, હેલો કરી દે બધાને. હેલો જીએનસી. તમને કેટલા દિવસથી બધા કહેતા હતા કે જીએનસી ક્યાં, જીએનસી ક્યાં, જીએનસીને જોવા માટે અમે વિડીયો જોઈએ, જીએનસી નહીં જોઈએ એમ કહેતા હતા બધાય. તો એને કે હું આવી ગઈ. તો પાછું મને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય. તો ચાલો, હવે જવું જ ને આપણે, મોડું થાય છે. બડી નાની આવી ગઈ છે બજારમાં. બડી નાની આવી ગયા. ચાલો, હવે આપણે જવું જ ને. તો તું આવી રે બા પાસે. તું બા પાસે રહી? હે, તું બા પાસે રહી? આ તને કોણ ગોલું પોલું? તું બા પાસે રહી અહીં. બા તો મને બોલાવતી જ નહીં. હં?
હવે મમ્મા થઈ છે. હું મોટી થઈ ગઈ.
તું મોટી થઈ ગઈ છે?
હા.
હે, હા, પછી?
મોટી થઈ ગઈ.
અવડી મોટી થઈ ગઈ તું?
હવે મોટી.
એટલે તોફાન નથી કરતી તું?
હવે નથી થતી.
હાય કાય મમ્માની ગુડ ગર્લ થઈ ગઈ તું કે ભાઈ?
મારી નથી.
વાયરી નથી?
મારી નથી.
Good girl.
દૂધ.
કેમ ગુડ ગર્લ?
નથી નથી.
હે?
નથી નથી.
રડતી નથી?
નથી નથી.
વાહ, જીએનસી રડતી નથી. ઓલું એકવાર ગીત ગાઈ દે, ચાલો. આ ટમાટર જો કેવી છે, જો એને દેખાત ને એટલે અહીંયા જોઈ ને કરે જો. ચાલો, એને કહેવામાં બજારે જાય, અહીંયા મળો.
બાય.
બા.
Bye. See you.
કોણ?
Bye.
બાર કોણ બોલ્યું? કોણ બોલ્યું?
Bye.
ગાય બોલી. ચાલો, આપણે જોઈ આવીએ. ચાલો ચાલો ચાલો, જોઈ આવીએ આપણે. તો પ્રમીલા માસી હજી આવ્યા નથી, તો અમે જીએનસીને બેસાડી દીધી છે. અમે આવ્યા છે લક્ષ્મીમાના મંદિરે, તો ચાલો તમને દર્શન કરાવી આવું. તો જીએનસી અહીં બેઠી છે. તો ચાલો, તમે દર્શન કરી લીધા છે. હવે ચાલો, જીએનસીમાં બેઠી છે, તો જીએનસીને આપણે લઈને જઈએ. પ્રમીલા માસી આવે એટલે. જો આવી ગયા છે પ્રમીલા માસી, કિસુ, માંગી, આમ બધાય. તો મમ્મીને લેવું છે એ જોવા માટે, તો જોઈ લઈએ હવે આપણે અહીંયા. ચાલો, બીજી જગ્યાએ જોવા જાય છે અમે. અમે કેટલી દુકાન ફરી પણ અમને આજે એની કિસુ માસીને હેરાન કરે છે જીએનસી. અમને કેટલી દુકાન ફરી પણ અમને કંઈ તો અમે ક્યાં ના ફરીએ પણ અમે એક વસ્તુ હજી નથી લીધી. તો અમારે જે અમને જે પાસ આવે ને એવું કંઈ નથી અમને ગમતું કે આમ જોઈને ગમી જ, હા, જોઈને જ આમ ગમી જાય ને એવું અમને કંઈ ના લાગ્યું. હવે જઈએ છે, કંઈ ગમી જાય તો. છે કેવી સરસ છે કપ, રકાબી, કેટલી. તો આજે છે નેક્સ્ટ ડે અને જેન્સીને રેડી કરી દીધી છે પાછી. તો ચાલો, આજે પાછો ગામમાં જવાનું છે, તો થોડું ઘણું રહી ગયું છે લેવાનું, એ લેવા જવાનું છે. તો ચાલો, હાલો જીએનસી, હાલો.
હાય.
હાય હાય.
ઉદાસું ગામમાં.
ગામમાં તો તમે હાલો.
તમે આવો.
હાલો, ચાલો.
મમ્મી જો મમ્મા.
હા, મૂકી દે.
ટીકમ લેવું સાયકલ નહીં.
પ્લાસ્ટિક. પ્લાસ્ટિક લેવા. જીએનસી શું લીધું બતા.
આ બંધ નથી.
કઈ? હા, રેડ.
આવું લેવું મારે.
કેવું લેવું?
હા, એ રેડ ને ઓલું બ્લેક ને રેડ.
હા, હાલો.
હા, માપી લે છે. બરાબર. અમે બજારથી આવી ગયા છે અને અમે અત્યારે અમારો પ્રોગ્રામ છે ઇડલી સંભાર બનાવવાનો. તો અમે ખીરું રેડી જ લઈ લીધું હતું, કારણ કે ભેજાવાળી કોણ કરો, પલાળવા ને કરવા ને દાળ બાળ ઓલું કરવી ને વાટવું ને એની કરતાં રેડી મળે છે તો રેડી લઈ લીધું. તો ઇડલી બનાવી લેશું ને સંભાર માટે મૂકી દીધું છે, તો થઈ જાય એટલે ઇડલી ને સંભાર રેડી. અને Tanishને ઢોસો ખાવો હશે તો એના માટે પાપડ બનાવી લેશે આમાંથી.
બની ગયું છે અમારું ઇડલી સાંભાર અને આટલો પઠારો થયો છે અહીંયા ગેસ ઉપર. અને ચાલો, અહીંયા અમારી રેડી છે, તો હું બેસી જાઉં જમવા. તો હાલો, તમે પણ નહીં ઇડલી સાંભાર ખાવા. જો આ લોકો વિદેશના માણસો આપણા રામ ભગવાનનું ગીત ગાય છે. મને આ ગાય ને બહુ ગમે. કોને કોને ગમે મને કોમેન્ટ કરજો. મને આનું સાંભળવું બહુ ગમે, આ લોકો ગાતા હોય ને ઈ. તો આજે અમારો ત્રીજો દિવસ છે બજારમાં આવવાનો અને હજી અમારું લેવાયું નથી જે અમારે લેવાનું છે એ તો હજી મેન એ તો હજી ગામમાં લેવા જવાનું છે. એક વસ્તુ તો લેવાની હતી, એ લેવાઈ ગઈ, હવે બીજું લેવાનું છે એ જાય. તો મારા મમ્મી માટે જે લેવાનું હતું એ અમે લઈ લીધું છે. અને જીએનસીને છે ને હું કંઈ કરતી હોય ને ત્યારે જ રાડું પાડવાનું મજા આવે નહીં જીએનસી? ત્યારે તને મજા આવે ને? હું કંઈ બોલું ને ત્યારે જીએનસીને બહુ મજા આવે. ઘેલી. તો અમે મમ્મી માટે ગિફ્ટ લઈ લીધી છે. પપ્પાએ જે જે કીધું હતું લેવાનું એ અમે લઈ લીધું છે. અને મમ્મીને હમણાં બર્થડે આવશે, મમ્મીનો બર્થડે આવશે 23 તારીખે. તો જાશું ક્યાંક, વિચારશું કે કઈ જગ્યાએ જઈએ. તો ચાલો, અને બીજું શું લેવી હતી હું એ તમને બતાવું. તો Jiyanshi માટે જો અમે આ લીધું હતું. Jiyanshi બતાડ તો દીકા, Jiyanshi બતાવ. હા, તો Jiyanshi માટે એક આ પેકેટ લીધું હતું પિનનું મેં. તો Jiyanshi બહુ પિન ખોઈ નાખે છે, તો મેં એક પેકેટ પિન લીધી હતી. અને બીજું શું લીધું હતું? રબર લીધા હતા, બે ચોટલીના રબર લીધા હતા. બતાવ તો ખરી દીકા. અને મમ્મી માટે છે ને ડ્રેસ લીધો છે, તો એ તમને કહી દઉં કે શ્રીહરિની થેલી છે, તો તમને ખબર પડી જ ગઈ હશે કે ડ્રેસ લીધો હશે. તો કયો લીધો છે ને એ તમે મમ્મી ખોલે ને ત્યારે જોઈ લેજો. તો મમ્મી માટે ડ્રેસ છે. ચાલો, હવે ગિફ્ટ મમ્મી ખોલે ત્યારે જોઈ લેજો. અને Tanish માટે કાનપટ્ટી લીધી છે, તો એ તો તમને વિડીયામાં જોઈ લીધી. તાલપત્રી, તાલપત્રી નહીં, કાનપટ્ટી. એ ભાઈ સ્કૂલે પહેરી ગયો દીકા. હા, તું બધાને કહી તો દે, જમ્યું તમે? નથી જમ્યું. એકવાર 1 2 બોલી દ્યો, ચાલો. પછી આઈસ્ક્રીમ કોને ખાવી જ? હે, આઈસ્ક્રીમ કોને ખા? એમને સરખાઈ બોલાય. ચાલો.
4, 5, 6, 7, 9, 10, 11, 12.
1 to 10માં 8 ભૂલી જાય છે. તો જેમ છે પહેલાં એકવાર ફરીથી બોલી દે. જો જો મમ્મા આમ કરે, જો મમ્મા આમ કરે, મમ્મા આમ કરે. 1 2, ચાલો પહેલાં બોલ સરખ પહેલેથી.
5, 6, 7,
8, 9, 10. પછી એક ગીત ગાવો બીજું. બોલ.
चींटी को भी मार गिराया, हाथी को भी मार भगाया। પછી બીજું, પછી બીજું, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઓલું મોસંબી રે
ભાભી મેં ધામીને તોબી પપ્પાને બોલાવ્યા દૂધને
અડધું કાપેલું કૂપેલું ભણવા ગઈ, બાર મંદિરમાં એકડો જીયાન્સીને માર્યો. પણ જીયાન્સી, બીજું ગીત હતું, તું બીજું ગીત ગાતી હતી ને, આ બીજું ગીત ભળાવી દીધું તે આમાં. હા, તું મોસંબીનું ગાતી હતી ને, છેલ્લા ખિસકોલીનું ગીત આવી ગયું. ઓલું ખિસકોલી રે ખિસકોલી જાત્રા કરવા જાતી હતી, સામેથી આવ્યા પપ્પા, પપ્પાના હાથમાં સેન્ડલ પહેરી બાળ મંદિરમાં જીયાન્સીને માર્યો. Thank you. ચાલો, હવે બધાને બાય કરી દો કે હવે હું કાલે તમને બધાને મળું. Bye. See you. અને આ રબર હતા, જોઈ તો તમને બતાવતા ભૂલાઈ ગયા. તો આ જીએનસી માટે રબર છે, તો બે બે કલરના જ છે બધા ચોટલીમાં નાખવાને. તો આ જીએનસી માટે રબર લીધા છે. તો ચાલો જીએનસી, ફરીથી એકવાર બાય કરી દે બધાને. જીએનસી, બધાને ફરીથી એકવાર બાય બાય કરી દે. જીનુ, લાઈક કરો.
Bye bye.
See you.
See you.